નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અગત્યની અપડેટ, શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ ફાઇનલ મેરિટ લિસ્ટ તેમજ શાળા પસંદગી અન્વયે જે સૂચનાઓ જાહેર થઈ છે એને લઈને આજનો વિડીયો છે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને વિનંતી, આપ આ જો ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો અને આપના મિત્રો સુધી શેર કરશો, જેથી કરી આવા તમામ શૈક્ષણિક ભરતી, શૈક્ષણિક ન્યૂઝ અને અન્ય અપડેટના તમારા સુધી વિડીયો સરળતાથી પહોંચતા રહે. મિત્રો, તો મિત્રો શરૂ કરીએ આજનો વિડીયો, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા. શિક્ષણ સહાયક ભરતીમાં ક્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને શાળા પસંદગી સૂચનાઓ ક્યારે આપવામાં આવશે, તો એને લઈને મહત્ત્વની અપડેટ છે. શાળા પસંદગી ફાઇનલ મેરિટ લિસ્ટ અને શાળા પસંદગી જાહેર થઈ ગઈ છે. તો વિગતે જોઈએ મિત્રો, તો શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે તેર પાંચ બે હજાર પચીસના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે FML જાહેર કરેલ છે. ઉમેદવારો તારીખ તેર પાંચ બે હજાર પચીસથી તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર ઓગણસાઠ કલાક સુધી શાળા પસંદગી આપી શકશે, જે અન્વયે સૂચનાઓ જાહેર કરવામાં આવેલ છે. મિત્રો, તો ગઈકાલે રાત્રે જે મોડા શિક્ષણ સહાયક ભરતી માટેની શાળા પસંદગી તેમજ ફાઇનલ મેરિટ લિસ્ટ અને ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ તમામ ઉમેદવારો માટે શાળા પસંદગી જાહેર થઈ ગઈ છે. તો એ માટે ગત તેર તારીખના રાતના અગિયાર ઓગણસાઠ કલાકથી પંદર પાંચ બે હજાર પચીસના રોજ રાતના અગિયાર ઓગણસાઠ કલાક સુધી આવા ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ તમામ ઉમેદવારો અહીંયા જિલ્લા શાળા પસંદગી કરી શકશે. ઓનલાઈન શાળા પસંદગી કરવાની રહેશે. મિત્રો મિત્રો આ માટે ભરતી સમિતિની જે ડાયરેક્ટ વેબ વેબસાઇટ છે H G V dot G S E R dot G S E R C dot in, એ આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે. ત્યાંથી જઈ સીધા જ તમે તમારા ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવેલ વિષય વાઇઝ ઉમેદવારો, વિષય વાઇઝ FML જોઈ શકશો અને એ ભરતી સમિતિની વેબસાઇટ પર જઈ અને જે એફએમએલમાં સમાવેશ થયેલ છે એવા તમામ મિત્રો આગળની જે માર્ગદર્શક સૂચનાઓ છે એ ત્યાંથી ડાઉનલોડ કરી શકશે અને શાળા પસંદગી આપી શકશે. મિત્રો, ફરી આપને એકવાર વિનંતી, આપણી ચેનલ Skyfinity Educare અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, આપણી ચેનલ Skyfinity Educare પર આવા તમામ ભરતી પ્રક્રિયા તેમજ અન્ય ભરતીઓના શૈક્ષણિક ન્યૂઝ તમામ માહિતી આપણે આ વિડીયો પર વિડીયો થકી ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, તો અવશ્યથી આપ આપના મિત્રોને આ શેર કરશો, લાઇક કરશો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, સૌપ્રથમ તમારે આ વેબસાઇટ ઉપર જઈ જે તે વિષયમાં ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવતા ઉમેદવારો પોતાનું લિસ્ટ ડાઉનલોડ કરી જોઈ શકશે અને ત્યાં જઈ જે ન્યૂ અપડેટમાં વાંધા અરજી, જે વાંધા અરજીનો ડોકેટનો નિકાલ છે, એ તમામ મિત્રો જેમણે વાંધા અરજી રજૂ કરી હતી એમનો કમિટી દ્વારા, ભરતી કમિટી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ પણ પોતાની અરજી વાંધા અરજી નંબર, વાંધાનું કારણ અને ભરતી સમિતિનો જે નિર્ણય છે એ પણ જોઈ શકશે. ત્યારબાદ જે માર્ગદર્શક સૂચનાઓ છે, જે જાહેરાત શિક્ષણ સહાયક ભરતીમાં ઉચ્ચતર સરકારીની જે શાળા પસંદગીની જે માર્ગદર્શક સૂચનાઓ છે તે પણ ત્યાંથી ડાઉનલોડ કરી શકશે. મિત્રો, એ તમામ સૂચનાઓ આપણે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયક ભરતી વર્ષ બે હજાર ચોવીસ અન્વયે મળેલ વાંધા અરજીના નિર્ણય બાબત. તો મિત્રો, જે પણ મિત્રોએ વાંધા અરજી કરેલી તે વાંધા અરજી બાબતે જો ડોકેટ આપે વાંધા અરજી બાબતે જે રજૂ કરેલી વિગતો છે એના અનુસંધાનમાં કમિટીએ જે નિર્ણય લીધો છે એ તમે અહીંયાથી જોઈ શકશો. જે તે લાગુ પડતા કેન્ડિડેટ આ માહિતી ભરતી સમિતિની વેબસાઇટ પરથી જોઈ શકશે. તેઓના અરજી નંબર, ઉમેદવારનું નામ, વાંધા અરજી બાબતેની ટૂંકી વિગત અને કમિટીએ શું નિર્ણય કર્યો છે એ તમે અહીંયા આપેલું છે. તમામ જે વેબસાઇટ છે એના ઉપરથી તમે ડાઉનલોડ કરી અને લાગુ પડતા જે કોઈ પણ ઉમેદવાર મિત્રો છે, કેન્ડિડેટ્સ, એ અહીંયા જોઈ શકશે. આ ઉપરાંત જે મિત્રો છે એ ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે એવા તમામ ઉમેદવાર મિત્રો શાળા પસંદગી માટેની સૂચનાઓ પણ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી તેનો સંપૂર્ણ અભ્યાસ કરી શાળા પસંદગી આપી શકશે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ ઉમેદવારો માટે ઓનલાઈન શાળા પસંદગી અંગેની સૂચનાઓ, એમાં તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ માધ્યમ વાઇઝ, વિષય વાઇઝ, કેટેગરી પ્રમાણે ઉપલબ્ધ ખાલી જગ્યાઓ અન્વયે FML એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ જે ભરતી સમિતિની વેબસાઇટ છે એના ઉપર મૂકવામાં આવેલ છે. તેમજ આ અંગેની જાણ સંબંધિત ઉમેદવારોને એસએમએસથી પણ કરવામાં આવેલ છે. એટલે જે કોઈ પણ મિત્રો ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ છે, શાળા પસંદગી આપવાની છે, તમામને એસએમએસથી પણ અહીંયા જાણ કરેલ છે. આ જે ભરતી પ્રક્રિયા છે એ સંદર્ભે જે ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ થયેલ ઉમેદવારો પોતાની ઈચ્છા અનુસાર પોતાના માધ્યમ, વિષય અને કેટેગરી મુજબની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી અગ્રતાક્રમ અનુસાર શાળાઓની અમર્યાદિત, મિત્રો, તમામ તમારે એ શાળાઓ પસંદ કરી શકશો જિલ્લાઓની તમારી અગ્રતાક્રમ અનુસાર. તારીખ તેર પાંચ બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ રાતના અગિયાર ઓગણસાઠ કલાક સુધી તમે શાળા પસંદગી આપી શકો છો. સમય મર્યાદામાં ઓનલાઈન શાળા પસંદગી ન આપનાર ઉમેદવારો કોઈ શાળા પસંદગી ઈચ્છતા નથી એવું માની તેમને ભરતી પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવશે, જે સંબંધિતોએ ખાસ નોંધ લેવી. એટલે મિત્રો, લાસ્ટ મિનિટ, છેલ્લો દિવસ, છેલ્લો સમય જોયા વગર જે કોઈ પણ મિત્રો FMLમાં સમાવેશ છે એમને નમ્ર વિનંતી, એમને આગ્રહભરી વિનંતી કે ઝડપથી તેઓ શાળા પસંદગી આપી દે. અનામત કેટેગરીના જે ઉમેદવારોનો સમાવેશ જનરલ તરીકે થયેલ હોય તે ઉમેદવારો પોતાની કેટેગરી મુજબની શાળાઓ અને જનરલ કેટેગરીની શાળાઓ માટે પસંદગી આપી શકશે. ખાસ મિત્રો, આ ઘણા ઉમેદવાર મિત્રોને મૂંઝવણ હતી, એનો અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે કેટેગરીવાળા મિત્રો જો જનરલમાં સમાવિષ્ટ હોય તો એ જનરલ પ્લસ પોતાની કેટેગરી એમ શાળા પસંદગી કરી શકશે. તે માટે તેઓએ કેટેગરી ફિલ્ટરમાં કેટેગરી પસંદ કરી શાળા પસંદ કરવાની રહેશે. ઓનલાઈન શાળા પસંદગી કરવા માટેની જે સૂચનાઓ છે એમાં તમારે ભરતી સમિતિની વેબસાઇટ ઉપર જઈ હાયર સેકન્ડરી ગવર્મેન્ટ કેન્ડિડેટ વિકલ્પ પર ક્લિક કરવાનું છે. ત્યાંથી લોગિન થઈ અને પોતાનો ટાટ નંબર, જન્મ તારીખ, કેપ્ચા કોડ વગેરે નાખી અને તમારે લોગિન થઈ જે તે શાળા પસંદગીની સૂચનાઓ અનુસાર અનુસરી અને શાળા પસંદગી કરવાની રહેશે. મિત્રો, લોગિન કર્યા બાદ પહેલો એક ઓપ્શન છે, હાલ આપ નિયમિત ભરતીથી શિક્ષક તરીકે ફરજ બજાવો છો, હા કે ના, જે તે લાગુ પડતા ચેકબોક્સમાં તમારે ટીકમાર્ક કરવાની રહેશે. જો હા તો તમે કયા વિભાગમાં, primary, secondary, higher secondary, government grant in aid અને સ્કૂલ ડાયસ કોડ તમારે અહીંયા નાખવાનું રહેશે. બીજું જે ખાસ છે એ મિત્રો, આપણે જે ક્રમિક ભરતીના અનુસંધાનમાં વાત કરે છે મિત્રો, એને લઈને આ ખાસ કે આપે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સિવાય અન્ય કયા વિભાગ માટે અરજી કરેલી છે, લાગુ પડતી વિગતો તમે ભરી શકો. અહીંયા ચેકબોક્સમાં ટીકમાર્ક કરી અને ભરવાની રહેશે. એમાં બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક તો એમાં કયા અરજી નંબરથી કરેલી છે, સરકારી માધ્યમિક અરજી નંબર અને બિન સરકારી માધ્યમિક અરજી નંબર તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ખાસ મિત્રો જોઈએ તો જે થર્ડ, આપેલ વિકલ્પો પૈકી આપ જે કોઈ પણ લાભ લેવા ઈચ્છતા હો તે વિકલ્પ પસંદ કરવો, કે મારો કેટેગરીનો લાભ લેવા ઈચ્છી અને શાળા પસંદગી કરું છું કે કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદગી કરવા ઈચ્છું છું.
ત્યારબાદ સ્કૂલ સિલેક્શન મેનુ ઉપર જઈ તમારે જે તે વિષય, માધ્યમ અને કેટેગરીની વિગતો જોવા મળશે. એમાં ડિસ્ટ્રિક્ટના ડ્રોપ આઉટ મેનુમાં એક કરતાં વધારે જિલ્લા પસંદ કરી શકશો તમે મિત્રો. ત્યારબાદ સર્ચ પર ક્લિક કરી જમણી બાજુ જે તે જિલ્લાની સ્કૂલ લિસ્ટ જોવા મળશે. એમાં શાળાનું નામ, ગામ, તાલુકો, જિલ્લા સાથેની યાદીમાં તમને જોવા મળશે. એમાં જમ જે કોઈ પણ શાળા તમે અગ્રતા ક્રમ અનુસાર પસંદ કરવા ઈચ્છતા હોય એના એરોના ક્લિક નિશાન પર ક્લિક કરી અને શાળા પસંદગી જમણી બાજુ ઉમેરી શકે. જેવું ક્લિક કરશો એવું તમે જે પસંદગી આપી એ જમણી બાજુ એડ થઈ જશે. ઉમેદવારો પસંદગી ક્રમ મુજબ ક્રમાનુસાર શાળાઓ પસંદ કરવી તેમજ જે શાળા જમણી બાજુ યાદીમાં આવી છે કે નહીં તે પણ ચકાસી લેવું. જમણી બાજુ આ પસંદ કરાયેલ શાળાઓ જોઈ શકશો મિત્રો. આ ઉપરાંત શાળા પસંદગી આપ્યા બાદ તમે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. સેવ બટન ઉપર ક્લિક કર્યા બાદ જો તમે સીધા લોગઆઉટ થશો તો આ તમામ પ્રક્રિયા ફરીથી કરવી પડશે. એટલે ખાસ મિત્રોને નમ્ર વિનંતી કે શાળાની યાદી ફાઇનલ કરવા સેવ એન્ડ કન્ફર્મ બટન પર ક્લિક કરી ફાઇનલાઇઝ કરી શકાશે. એટલે ખાસ મિત્રો, સેવ એન્ડ કન્ફર્મ આપવાનું ભૂલશો નહીં. પસંદગી યાદીમાં કોઈ શાળા રદ કરવી હોય તો એના માટે રિમૂવ ઓપ્શન છે, એ પણ તમે જોઈ શકો છો. શાળાઓ પસંદ કર્યા બાદ સેવ બટન ક્લિક કરી ડેટા સેવ કરવાનો રહેશે અને જે કન્ફર્મ એન્ડ લોક ફાઇનલ કરવું, જે તમે પસંદગી જે તે જિલ્લાની શાળાઓ અનુસાર પસંદગી ક્રમ આપ્યો છે એને તમારે કન્ફર્મને લોક કરવાનું રહેશે. ખાસ મિત્રો, કન્ફર્મ એન્ડ લોક બટન પર ક્લિક કરી ઉમેદવારના રજિસ્ટર મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એને ઓટીપી નાખી અને પસંદગીનો ડેટા ફાઇનલ સબમિટ કરવાનો રહેશે. ઓનલાઈન શાળા પસંદગી આપતી વખતે ઉમેદવાર જે શાળામાં પ્રથમ જવા ઈચ્છતો હોય તે મુજબનો ક્રમ આપી ઉપલબ્ધ તમામ શાળાઓ પોતાની પસંદગીના ક્રમ અનુસાર ગોઠવવાની રહેશે. એટલે તમારે જે શાળામાં જવું હોય જે તે જિલ્લામાં એ ખાસ જોઈ અને તમારે પસંદગીનો અગ્રતા ક્રમ આપવો મિત્રો. કન્ફર્મ એન્ડ લોક કર્યા બાદ આ હોમ ટેબ પર જોઈ વ્યૂ કેન્ડિડેટ સ્કૂલ સિલેક્શન, તમારે કન્ફર્મ લોક થઈ ગયા બાદ તમે હોમ મેન્યુ પર જઈ અને તમે જ પસંદ કરેલી, ઉમેદવારે પસંદ કરેલી શાળાઓનું લિસ્ટ જોઈ શકશો અને પ્રાયોરિટી ક્રમ સાથે તમને જો યાદી જોવા મળશે તેને ડાઉનલોડ એન્ડ પ્રિન્ટ કરી શકશો મિત્રો. Download and print candidate selecting selected school report P D F સ્વરૂપે અહીંયા તમે ડાઉનલોડ કરી શકશો. ઉમેદવારે પોતાની શાળા પસંદગી કન્ફર્મ એન્ડ લોક કરતાં પહેલાં કોઈપણ તબક્કે શાળા યાદી રીસેટ કરી તમામ શાળાઓ નવેસરથી પસંદગી કરી શકશે, પરંતુ તેને લોક એન્ડ કન્ફર્મ લોક કરશો ત્યારબાદ જ એ ફાઇનલ ગણાશે. એટલે મિત્રો, તમે ખાસ જોઈ લેજો અને તમામ મિત્રોને વિનંતી કે તેઓ કન્ફર્મ એન્ડ લોક ખાસ ચકાસે.
ઉમેદવારો તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ અગિયાર ઓગણસાઠ કલાક સુધી જ પોતાની પસંદગી કન્ફર્મ એન્ડ લોક કરવાની રહેશે. ત્યારબાદ ફેરફાર કરાયેલ કોઈ ડેટા ધ્યાને લેવામાં આવશે નહીં. ઉમેદવારે છેલ્લે કન્ફર્મ લોક કરેલ હશે તે ડેટાને જ ધ્યાને લેવામાં આવશે. આથી પસંદગી યાદી ફાઇનલ કર્યા બાદ નિયત સમયમર્યાદામાં તમારે કન્ફર્મ લોક કરવું જરૂરી છે. ખાસ મિત્રો, તમામ જે FMLમાં સમાવિષ્ટ મિત્રો છે એમને વિનંતી કે ઉમેદવારો છેલ્લી તારીખ સમયની રાહ જોયા વિના સમયસર શાળા પસંદગી કરે, પૂર્ણ કરે હિતાવહ છે, જેથી છેલ્લા સમયે કોઈ ઉદ્ભવતી સમસ્યાઓ ઉદ્ભવે નહીં, ઉદ્ભવતી સમસ્યાઓ તમે ટાળી શકો. એટલે લાસ્ટ મિનિટ રશ તમે મહેરબાની કરી અને સમયસર શાળા પસંદગી પૂર્ણ કરશો. શાળા ફાળવણી બાદ જે તે શાળામાં નિમણૂક આપવા અંગેનો નિમણૂક શરતો અંગે આગામી અલગ માર્ગદર્શક સૂચનાઓ આપવામાં આવશે. એટલે કન્ફર્મ થયા બાદ તમારે જે કોઈ પણ શાળા મળશે, શાળા સ્કૂલ એલોટમેન્ટ થશે, એ બાદ શાળામાં નિમણૂક આપવા અંગે જે તે ત્યારબાદની માર્ગદર્શક સૂચનાઓ જે તે જિલ્લામાં જે ડીઓ કચેરી થ્રુ તમારે જે આગળ આવે છે એ અંગેની માર્ગદર્શક સૂચનાઓ અલગથી તમને આપવામાં આવશે. ખાસ મિત્રો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક ભરતી પસંદગી સમિતિ આપ સૌનું શિક્ષણ વિભાગમાં સ્વાગત કરે છે અને આપ સૌને શિક્ષણ વિભાગના સંનિષ્ઠ કર્મયોગી બનવા અંગે શુભકામનાઓ પાઠવે છે. મિત્રો, તો અહીંયા જે કોઈ પણ શિક્ષક મિત્રો ટૂંક સમયમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક, ગ્રાન્ટીન એડ, ઉચ્ચતર માધ્યમિક, સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકમાં શિક્ષક શિક્ષણ બન શિક્ષણ સહાયક શિક્ષક તરીકેની ફરજ બજાવવા જઈ રહ્યા છે, એવા તમામ મિત્રોનું અહીંયા આપણી જે ભરતી પસંદગી સ્ટાફ ભરતી પસંદગી સમિતિ છે એ આપણા એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં, શિક્ષણ વિભાગમાં આપ સૌ હાર્દિક સ્વાગત કરે છે અને સંનિષ્ઠ કર્મયોગી બનવા અંગેની શુભકામનાઓ પાઠવે છે. આ ઉપરાંત મિત્રો, આપણા પ્લેટફોર્મ થકી પણ સર્વે મિત્રોને શુભકામનાઓ પાઠવીએ છીએ કે આપ શિક્ષણ વિભાગમાં higher secondary government grant in aid તેમજ સેકન્ડરી ગવર્મેન્ટ તેમજ ગ્રાન્ટ ઇન એડમાં શિક્ષણ સહાયક તરીકેની પોતાની ફરજ બજાવવા ટૂંક સમયમાં જઈ રહ્યા છો, ત્યારે એવા તમામ સારસ્વત મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ પરિવાર Skyfinity Educare આપ સર્વેને અભિનંદન પાઠવે છે, ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. મિત્રો મિત્રો તો આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણે આ ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહેજો. ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, આપના મિત્રોને શેર કરશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.